I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, આવો ને જોડાવો. I C
માથીના શુભ સંદેશમાંથી પાઠ, અધ્યાય દસ, કલમ ચોવીસ થી તેત્રીસ. શિષ્ય ગુરુથી અધકો નથી કે નોકર તેના માલિકથી ચડિયાતો નથી. શિષ્યને પોતાના ગુરુ જેવો અને નોકરને પોતાના માલિક જેવો વર્તાવ મળે તો તેણે સંતોષ માનવો જોઈએ. જો ઘરના વડીલને લોકોએ શેતાન કહ્યો છે તો તેના ઘરનાને શું નહીં કહે? માટે તે લોકોથી ડરશો નહીં. જે કંઈ ઢાંકેલું છે તે ખુલ્લું થયા વગર રહેવાનું નથી અને જે કંઈ ગુપ્ત છે તે જાહેર થયા વગર રહેવાનું નથી. હું તમને અંધારામાં કહું છું તે તમે ધોળે દહાડે કહેજો. જે તમે કાનમાં કહું છું તે તમે છાપરે ચડીને પુકારજો. જેઓ દેહને હણે છે પણ આત્માને હણી શકતા નથી તેમનાથી ડરશો નહીં. એના કરતા તો જે દેહ અને આત્મા બંનેનો નરકના અગ્નિમાં નાશ કરવાને સમર્થ છે તે ઈશ્વરનો જ ડર રાખજો. ચકલી પૈસાની બબ્બે નથી વેચાતી, તેમ છતાં તમારા પરમપિતાની રજા સિવાય એવી એક ચકલી સુદ્ધાં ભોંયે પડતી નથી. તમારા માથાના તો વાળે બધા ગણેલા છે, એટલે ગભરાશો નહીં. ઢગલાબંધ ચકલીઓ કરતા તમારી કિંમત વધારે છે. જે કોઈ મારો લોકો આગળ સ્વીકાર કરશે તેનો હું પણ મારા પરમપિતા સમક્ષ સ્વીકાર કરીશ, પણ જે કોઈ મારો લોકો આગળ ઇનકાર કરશે તેનો હું પણ મારા પરમપિતા સમક્ષ ઇનકાર કરીશ. આ પ્રભુની વાણી છે.
The Lord has created us in His own image and likeness. કેટલું સરસ વાક્ય છે. આજના આજના શાસ્ત્ર પાઠમાં પણ પ્રભુ કહે છે કે મેં તો તમારા વાળ સુદ્ધા પણ ગણેલા છે. તો આપણે દુનિયાવી વસ્તુનો ડર કેમ રાખીએ છીએ? પ્રભુને માથે રાખીને ચાલીએ તો કેટલું સરસ. તો આજે આપણે પ્રાર્થના કરીએ કે પ્રભુ, તું તારી દયા અમારા ઉપર સદા રાખજે. જય ઈસુ.
Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, આવો ને જોડાવો.